કેમેરો બેઠો લાગે છે.
લાઈવ આવે બધા ઉપર જો.
હા,
લાઈવ આવે.
ક્યાં લાવ્યા હવે?
કાઢી નાખો.
કયો છે આમાં?
એ તારે ગોતવાનું છે
ફોન થી હાલે ઈ છે તમારે?
આ આપી ગયો, આ એક આપી.
કઈ
પેલો માસ્ક કયું કેતા, દેખાડો તો.
રેવા દે, હાથ અડાડમાં બતાવે.
અહીંયા તો એને તમે ફોન
એ
ઓય ઓય
ગોઠવો.
યુટ્યુબમાં આવે ડાયરેક્ટ
ઓય, અહીંયા અંદર
અચ્છા, બધા લેવા આવતા હોય ઈ.
યુટ્યુબમાં આવે.
કઈ નામ સ્ટોર લાઈવ અત્યારે ચાલુ જ
મૈત્રી જનરલ
અંદર આવીને તો
છે?
ચાલુ
તો તો હમણાં લેવા આવ્યો એ બતાવી દીધું છે.
બધી બતાવી.
ઘરે જઈને વાત.
maitrigeneralstore કરવાનું એટલે તરત બધા ઉપર છે ને ઝંડાનો લોગો છે તિરંગાનો.
કઈ લોગો બોગો છે કે?
દેખાડો જલ્દી. હાલો હેલો હેલો, ધર્મેશભાઈની દુકાન, maitrigeneralstore.
આ બધો ઠેલો બહાર બટારે બધું પાડે છે. ઠેલો કાઢી દે, ઠેલો કાઢ તારો.
એ નહીં, કાચ વાળું કહું છું.
કાચ વાળો ને આ છે જો
હા ઈ આ બસ જી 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 હા ઈ. કેટલાનું છે આ?
એકસો એંશી.
આમાં કાંઈ થાય બાય ને ઇન્ફેક્શન બિન્ફેક્શન?
કાંઈ ન થાય, ઇન્ફેક્શન એનું થાય. અમુકનું પ્રોટેક્ટર મળે, પ્રોટેક્શન.
એ આ કાચ અલગ જોઈએ આપણે યાર. એ હાઈ ક્વોલિટીનું હશે તો વાંધો નહીં, હાલશે આપણે.
કાચ આ ખોલો.
એક કેમેરો બતાવ ને, બતાવ એવું બતાવ.
ઉત્તરાયણમાં પહેરવા.
આ આ સ્પેશિયલ તડકા માટે આવે, તડકો હોય ને તડકો ન લાગે.
હા,
આમે ઓલો કેમ આમ સૂર્ય આમ તરત કયો ટોપો ટોપા પૂરા થઈ ગયા.
ને ઓલો ટોપો ને આવતું તો એ ક્યાં છે? ટોપાને? હા, ટોપો
ખોલો તો, લો તો, ખુલતું જ નહીં.
આ કેટલાનું?
આ આ એકસો ને એંશી રૂપિયા. જો એક આ
પણ આમાં તો કઈ દેખાતું જ નહીં કાચમાં.
હા, બાંધી. હા, બસ.
તડકામાં દેખાય, તડકામાં જો સૂર્ય હમું જો, સૂર્ય હમું જો તરત દેખાય. નીચે બહાર જઈને દેખાડો ને એમ.
હા હા, દેખાણો દેખાણો દેખાણો.
હું દેખાય
અરે જબરદસ્ત દેખાય.
હા હા, દેખાણો દેખાણો.
બતાવી દો. આવું
હા, જ લઈ જાઓ ઉત્તરાયણમાં પહેરવા. સારું નહીં, ઉત્તરાયણમાં તો મસ્ત મજા આવે.
એટલે આમાં કેમ દેખાય? આ તો અંધારું અંધારું દેખાય.
એ તો બહાર દેખાય.
બહાર જવાનું, બહારથી દેખાય. બહાર જોવો.
આપણે બે લઈ જાવ, બરોબર.
હા,
દુકાન નથી.
બાય. આપણને ન દેખાય, ક્યાંક પતંગને દેખાય.
મેં આલ્યા પૈસા પેલા લે પૈસા.
હા, બે પીસ જ છે, એ હતા ત્યારે દીધા હોય, બાકી નો અત્યારે ત્રણસો તો ઓન હાલે બેટા, ઓનલાઈન ત્રણસો હાલે.
તમે મને
થોડું મોંઘા થઈ ગયો.
પણ ગ્લાસ અલગ આવે, ગ્લાસ અલગ આવે.
એ કઈ ગ્લાસ ન આવે, એ તો ગ્લાસ મગાવી પછી ખ્યાલ આવે કે આ ગ્લાસ આવ્યો, ખ્યાલ આવ્યો? તું મગાવી દો ખાલી, એવું તને મજા આવતી હોય ત્રણસો માં.
પણ હું તમને શું કહું, તમે તમારા પાડોશી નહીં યાર.
પાડોશીને અમુક ના વધારે દેવા પડે તારે.
એ હું આવું ઈ પછી ત્યારે આપણે વાત કરીએ, બરોબર ને?
હે, વાત જ ન કરતો, બે પીસ પૂરા થઈ જાય.
આ બે પીસ રાખજો આપણી બે પીસ તો રાખજો જ તો, બે પીસ, બે પીસ રાખજો એમ કહું છું.
હું જરા બહાર જ રાખો અત્યારે. એકસો એસી તો રાખી, નકર નહીં રાખે.
હા, એ એકસો એસી આ ત્યારે આપણે સમજી લેવું. હું આવું ને
ના સમજાવાય જ નહીં. બરેલી લઈ જવાની ઉપર અહીંયા
એ અહીંયા જો ઓલી દોરી જો દેખ.
જા, બરેલી આવે એક નંબર, ત્રણ હજાર પાંચસો રૂપિયા.
કેટલા? ત્રણ હજાર?
પાંચસો, ત્રણ હજાર ના પાંચસો, આઠ હજાર, પછી પાંચ હજાર આવે આઠસો પચાસ.
લ્યો પૈસા લઈ લો મારા, ને આ મને પેક કરી દો.
કે વાંધો નહીં, હું આવું હમણાં. હાલો ને, એક બે ભાઈબંધને લેવાની હતી હું કહું.
આ પેક કરી દો, આ પેક કરી દો.
જબરજસ્ત આવે.
આ શું છે?
તો શું કયો?
ઓલું મશીન બતાવો તો એમાં પાના બધા આવશે
નહીં, એમાં પાનું એકય ન આવે, પાન અલગથી લેવા પડે.
તો
તમે હજાર વાળું લ્યો, પંદરસો વાળું લ્યો કે પચીસો વાળું લ્યો, બધા એમાં પાન અલગ લેવા પડે.
એવું.
હા, પાના દોઢસો રૂપિયાનું સેટ આવે.
ઓલી બાદ થેલી કેમ છે?
જોઈ લ્યો. તો
આ આને ક્યારે આવી છે?
આની આવે સત્તર તારીખ પછી.
સત્તર તારીખ પછી આવી છે. નથી પડી બીજી. જુઓ કેટલા થયા?
સો
બસો ત્રણસો ચાર સાડા બરાબર. ઓલું પેક કરી દો ને. આ નાખી પણ એમને નો અલગ રાખો ને ભલામણ.
એ થેલી છે, એમાં નાખી દો ને.
હું તમે યાર એ પાનાનું શું થાય પાછું અલગ?
પાના દોઢસો રૂપિયાના આવે.
કેટલા?
પેલું ગાડીનું સ્ટેન્ડ આપો તો મોબાઈલ મૂકવાનું.
જો આ આવે, આવા આવે, આવા આ પાના આવે. બાઈક છે
સાઈન.
જો આ પાછળ અલગ આવે.
આ પાછા અલગ આવે, અલગ લેવા પડે.
ઓલું પિંજરું છે ને એની પાછળ ગયું
હા, ઓલો ઓલો આંગળીમાં પહેરવાનું આવે છે બૈરાનું શાકનું ઓલું કરવા માટે
હા જ ને.
ટોટિયું છે ને,
બતાવો. આ શું છે તરણેતર?
એ વાયર આવે. આપણે ગરમ શેક ન હોય, શેક કરવાની ઠેલી. જો તો મારી પાછળ પડી,
ગરમ શેક કરવાનું તો છે. આ રે હા,
ધ્યાન રાખવાનું. જો ફિટ કરો ને, આ તૂટે એટલે તમારું સ્ટેન્ડ આખું ફેલ થઈ જાય.
હા, એ તો બરાબર.
પેલા સ્ટેન્ડમાં ચડાવી દેવાની ઉપર, બરાબર? નાનું ટૂંકું બધું કરી શકો.
હાથે ફિટ થઈ જાય.
અચ્છા આમાં
હાથે કરો ને ગેરેજ વાળાને કરો, એ કરી દે, પચાસ રૂપિયા લેતા હોય.
આનું શું છે?
એ સો રૂપિયાની.
ગરમ પાણી.
હા,
તમને મેં ઓલું કીધું આંગળી નાખવાનું.
કેટલા છે આના?
દોઢસો રૂપિયા.
આ નહીં, આ ચપ્પુ વાળી આવે છે. ચપ ચપ્પુ વાળી.
ચા ચાકા વાળી, હા, એ નથી.
આ ચાકા નથી આવી.
હા, એ હવે કરી. હા, આમ આમ કરો એટલે કપાઈ જાય.
હા હા, એટલે જ ને ચાકા વાળી. હા, કપાઈ. એક રેઝર બતાવો નાનું.
નાનું કયું બ્લેડ વાળું?
બ્લેડ વાળું.
સ્કેનર આપ.
પચાસ વાળું. હાલો,
આને પ્લાસ્ટિક વાળું બતાવો ને તો ખાલી.
પ્લાસ્ટિક લાવો, પ્લાસ્ટિક.
આ તો છે યાર, આને
હા હા, બોલ. હા, નીકળ્યો, બોલ. ક્યાં?
લો ધર્મેશભાઈ ને તમારું એ જ છે ને?
હા,
બદલાણું નથી ને? મેં નવી દુકાન.
હું કેતો તો ન્યા એ તો રાતે ખુલ્લું હોય, એમાં કઈ દિવસે જવાની જરૂર નથી.
તો ઓલા ઓલા દુકાન હતી ને અહીંયા આવતા રહ્યા એટલે કદાચ ચેન્જ કર્યું.
નહીં, અહીંયા અહીંયા
દુકાન નામ પણ ચેન્જ કર્યું ને
મારે રજા પાડીને
એ
તમે આ દુકાન
ત્યાં લેવા જાવ તો મારાથી કેટલા થાય?
જ છે. હોલ વર્ષ આ જગ્યા હોલ વર્ષ જૂની છે.
ક્યાંથી? તો રિપેર તેથી વચ્ચે વચ્ચે તો
રિનોવેશન કર્યું
તૈયાર
હતી ને આ બાજુ
એ તો
દોરી આવે, એમાં કઈ
ઓલા.
રિનોવેશન ન્યા લઈ ગયા,
મંગાવવાનું ના હોય.
હા, રિનોવેશન.
રિનોવેશન
હા હા, એ તો મને ખબર છે તમારી દુકાન જૂની છે કે ક્યાં.
સત્તર વર્ષ થઈ ગયા.
હા, ના ના, રેઝર નાનું છે લેડીઝ.
લેડીઝ લેજર વાળા નાના આવી.
હા, ના આવા નહીં, આવા નહીં, આવા નહીં, એ આ ટાઈપના જ આવે છે.
આ બે સાઈડ ખુલવી જોઈએ, આ એક સાઈડ ખુલે એવું નહીં.
આ બે સાઈડ વાળા લ્યો, આ લ્યો.
હા,
પછી બ્લેડ લેવાની
બ્લેડ તો લેવી જ પડશે, આ એમને થોડું હાલશે.
કેટલું? એક બોક્સ જોઈ કે એક પેકેટ જોઈ?
એ વાતો રહ્યો પેલા હાલશે કે નહીં હાલશે. આ કેટલા વાળો છે?
હાલે દસ વાળું
આ એક કામ કરો, આ લેતો જાઓ, બરોબર. બ્લેડ બ્લેડ તો પડી છે, પેકેટ પડી છે.
રેડી છે,
આ ચાલશે ને બરોબર?
દોઢ હાલશે ને?
આ એક લીધો.
ઓકે. પાસઠ થઈ ગયા તમારા કે બાકી છે?
મારે બાકી બાકી થોડાક એક એક વાર બાકી.
એમ અઠાવન ઓગણસાઠ થઈ. કેટલું ભીણા કેટલું?
હું કોલેજ
હું વાત કરો, કોલેજ કરી તમે કે એટલે કોમર્સ બીકોમ પૂરું કર્યું હતું, પછી
કોમર્સ એટલે એક વિષયમાં ફેલ થયો હતો એટલે, પણ હવે
પછી મિલમાં લાગી ગયા હતા તો તો સિલાઈ કામમાં એમ?
ના ના, પછી હું મિલમાં લાગે સિલાઈ કામમાં. હા, હવે પછી શું કરે યાર.
હા હા, હું વાત કરો, બીકોમ કરીને સિલાઈ કામ, ગજબ.
પણ હવે યાર નોકરીનું પછી કઈ એડજસ્ટ ન થાય.
કપડા પેન્ટ સીવતા આવડા?
ના, લેડીઝ કામ કરે હવે નહીં,
હવે નથી કરતા? હવે ક્યાંક જાવ છો ને સિવિલ બિવિલમાં?
એ તો મૂકી દીધી, આ બંધ કરી.
બંધ કરી દીધું તો હવે શું કરો?
હવે કે આંખની તકલીફ આવી ગઈ ને થોડીક, ડાયાબિટીસ હિસાબે આંખમાં તકલીફ આવી ગઈ, એટલે કાણું ન દેખાય મશીનને, એને મશીન પૂરવાનું.
હા, અત્યારે છોકરાઓ કામ કરતા હોય છે ને, નોકરી કરે,
આ છોકરાઓ કામ કરે છે ને, હા નોકરી કરે છે છોકરાઓ, ઘરની ઓફિસ કરી છે, એકાઉન્ટનું કરે છે.
ઘરની ઓફિસ તો તો સારા મારું
હા, એટલે એટલે ઘરની, એટલે આમ હપ્તે કે હા, હવે ઘર જો એક વસ્તુ એ આપણે ઘરની કોને કહેવાય, આ તમારે ઘરની, તમને કાલે વારે કોઈ ન કાંઈ એવી રીતે હપ્તા, એટલે હપ્તાથી હપ્તાથી.
કે ભાઈ ઘરની ને તો રેન્ટ ઉપર હોય, પણ તોય આમ માણસો હોય છે ને એક બે રાખ્યા.
હા, રાખ્યા છે માણસો આવે છે, એ આવે ન આવે એવું બધું. અત્યારે છોકરાઓને છે ને વધારે પેલું થાય, એમ થાય કે અહીંયા વધારે પૈસા મળે, પૈસા લીધા પછી જાય એટલે.
હા, એ પૈસા વધારે મળે જાય. ગમે એવો તમે એને તૈયાર કરો, પણ એ જો એને વધારે આપે પાંચ દસ તો એને યાદ આવે
હા, તો પતંગની જેમ ઊંચે ચડી જાય છે, કપાઈ જાય પછી, પણ એ પછી ધ્યાન રાખે કે ક્યાંથી આપણે ચડ્યા હતા, એ યાદ ન રહે, એવું છે.
ક્યાંથી જાય. પણ આપણે એને આપી દેવાના, સમજ્યા, દસ ટકા વીસ ટકા તો હજી ઘરની જેમ કામ કરે.
ના ના, એ તો જો આપણે એક વસ્તુ, હા ઘરની, એટલે આમ તો ઘરની લખાઈ ગઈ છે બધું કમ્પ્લેટ. એને આપણે હપ્તા જ ભરવા, લોન લીધી છે ને, લોન લીધી છે એટલે વાંધો નહીં, લોન ઉપર જ લઈ લીધી છે.
લોન ઉપર જ ઓફિસ લઈ લીધી કે અહીંયા રિંગ રોડ ઉપર
ના ના, સાહેબ આવે, હા, સ્વામિનારાયણ મંદિરની સામે.
શાહીબાગ ઓફિસ છે એમ? હા, તો સારું. હા, એની સામે જ છે.
હા, એની આ બાજુ સામે કોમ્પ્લેક્સ સારું, એમાં લીધી.
હા, એ કોમ્પ્લેક્સ તો સારું છે.
સ્વામિનારાયણ સંતો બધા આવ્યા હતા ને, ઉદઘાટનમાં આવ્યા હતા.
હમ તમે બીએપીએસ માં આવો છો એમ?
હા, બીએપીએસ.
હું સભામાં જાઓ રવિવાર?
હું નહીં જતો, બાબાની બધા જાય કરે.
એ દર રવિવાર જાય એમ?
હા, દર રવિવાર. છોકરીઓ શનિવારે જાય.
એ જીવન ટીન છે ને, ત્યાં છોકરીઓ બધી જાય.
હમ.
બાબાને બે બેબી છે, એક બાબો.
તો અહીંયા જવાના છે ને સુરત?
હા,
સુરત જવાના?
હવે જાય જ ને ત્યાંથી. આમ હમણાં આગળ નરેન્દ્ર મોદીનું હતું ને, સ્ટેડિયમ આવ્યા હતા ત્યારે ગયા હતા સેવામાં ત્રણ ચાર દી સેવામાં.
આ સ્ટેડિયમમાં આવ્યા હતા સેવામાં? તમે ગયા હતા?
હું ને મારે કહું છું આંખની તકલીફ પડી જાય છે, એટલે થોડુંક આમ ઝાંખું દેખાય ને તો ક્યાંક આપણે ઓલું થાય, એની હિસાબે હું નહીં જાતો. એ હવે આપણી ઉંમરની હિસાબે જી આવે સેવા કરે એના છે. તમે શેમાં?
આપણે બધામાં હું હતો અહીંયા.
હે, તો એ તો અહીંયા મંદિર બને છે ત્યાં હોય જ ને.
સ્ટેડિયમ.
ચિંતન પટેલ કરીને તમને ખબર હોય તો, ડોબરિયા, એને ખાસ ભાઈબંધ.
ચિંતન પટેલ, આ ડોબરિયા ને? હા હા, એનો ભાઈબંધ છે એમ ને? હા, ડોક્ટર ચિંતન પટેલ.
હા
હા
હા, એનો ખાસ ભાઈબંધ મારા બાબાને.
હા હા. એમાં કેવું થયું?
મારે દાંત પડી ગયા હતા ને ત્યાં મેં નખાવ્યા છે.
હા હા.
એને ખાલી ચિંતન પટેલને કહે ને પેલા ધવલભાઈ લીંબાણી છે.
તમારા બાબાનું નામ ધવલભાઈ એમ ને?
આ ધવલભાઈ
હા, સારું.
હમણાં પંદર દિવસ બધો ઉત્સવ હતો ત્યારે ત્યાં હતા ધવલ. આપણે નહોતું મહિનાનો, ત્રણ મહિનાનો ક્યાંક ઉત્સવ હતો ને, મોટું નહોતું, શું કહેવાય, ગયા ગયા વર્ષે તમે, ત્યારે લગભગ પંદર કે વીસ દિવસ ત્યાં.
હા, એ શતાબ્દી, શતાબ્દી.
પછી એ શું કહેવાય, ઓફિસની અંદર એ આ સાંઈબાગ ઉત્સવ હોય તો ન્યાય રહે.
હમ હમ.
સ્વામીના અહીંયા મંદિર બને છે ને આપણે ગંગોત્રી સર્કલ પાસે ક્યાંક આવે, હા ત્યાંથી આ ટચ રોડ, આ રોડ ટચ હશે, ત્યાંથી આવે લઈને સ્વામીને લઈને અહીંયા આવે.
હા, બને છે. હા, ટચ, રોડ ટચ જ છે એમ.
એની દયા ભગવાનની આપણી દયા. આપણે નીતિ ધર્મથી કામ કર્યું. આપણે મેં હોસ્પિટલમાં નોકરી કરી છે ને તોય પણ નીતિથી કર્યું. કોઈ દી પાંચ પૈસા કોઈનો.
કેટલા વર્ષ કરી?
મેં લગભગ પંદર વર્ષ
હું વાત કરું, પંદર વર્ષ હોસ્પિટલમાં એમ? હું કરતા અહીંયા કામ?
ઓપરેશન થિયેટરમાં હતું
હા હા, તો અંબાવાનું બધું એમ?
અંબામાં
તો તો ઘણું ફાવી ગયું છે.
આવી ગયું. પણ હવે એમાં શું છે, ડિગ્રી વગર આપણે કાંઈ.
એટલે આમ અનુભવ ઘણો એમ.
હા, એક અનુભવ ખરો, અનુભવ ખરો,
કેમ કે ડોક્ટર બહુ આળસુ, એને કાતર લેવી તો તમારે દેવી પડે.
દેવી પડે ડૉક્ટરને.
હા, એ હાથે નો લે સાહેબ કહેવાય.
સાહેબ, પણ તોય મેં આમ વાગ્યું હોય ને ટાંકા મેં લીધેલા, ટાંકા મેં મારી હાથે લીધેલા.
ટાકા. શું વાત કરો? હા
સાહેબે જ કીધું, તેજસ પટેલ કરીને ડૉક્ટર ન્યુરો સર્જન,
હા હા, ચશ્મા વાળા ન્યુરો સર્જન. હા હા.
ન્યુરો એ અમે બે હારે જ હતા,
શું વાત કરો એમ? એની હારે કામ કરેલું તમે કેટલા વર્ષ?
કામ કરેલું લગભગ એક બે વર્ષ કરેલું
એને શરૂઆત ત્યાંથી કરી હતી, પછી પોતાની કરી.
ન્યુરોમાંથી.
હા
એ આપણા ખાસ ભાઈબંધ.
એમ. હા, તો તો બહુ નામ છે એનું તો. એને તો પદ્મશ્રી ને પદ્મ વિભૂષણ ને ઘણા એવોર્ડ મળ્યા.
હા, તેજસ પટેલ, તેજસ પટેલ.
પદ્મશ્રી મળે એટલે સારું કહેવાય, જેમ તેમ થોડી.
ને એ માણસ નાના નાના નરના મગજનું કામ કરવું એટલે કઈ નાની વાત.
હમ. પછી પ્રમુખ સ્વામીનું એને કર્યું છે હાર્ટનું.
હા, એ પાછા આ ન્યુરો કેન્સર હોસ્પિટલ હો, એ જે તેજસ પટેલ કહું છું ને એ cancer hospital special.
હા, Cancer hospital પૂછ્યું
હા, એ તેજસ, આપણે બીજાને હું ન ઓળખું.
બીજા ને.
હા, આપણે જે આપણે એક વસ્તુ હું તમને ઓળખું કે ધર્મેશભાઈ ક્યારે છે એને ઓળખું, તમારે નામ દે તો ઓળખું, આ ઓલી દુકાન છે મેં તો જે તમે હું પણ પાછા ધર્મેશભાઈ બીજા હોય કરીને દુકાનવાળા નું હાલે એમ. સાચું કેવું, સાચું બોલવું, સાચું નીતિ ધર્મ રાખે. તમારે રહેવાનું
રામકૃષ્ણ.
ક્યાં?
આ ઉત્તમનગર નથી આપણે એસી ફૂટનો રોડ?
હા, ઓલો ખોડિયાર મંદિર છે, ખોડિયાર,
હા, એને સામે. હા, એને સામે એને સામે આવે ને સોસાયટી, ખોડિયાર મન મંદિર છે એને સામે રામ.
એને આમે ઓલા ઓલું પ્રભુ ફર્નિચર હતું હાર્ડવેર, એ એ ગલીમાં, એ સોસાયટીમાં.
હા, પ્રભુ કૃપા હાર્ડવેર. હા, એ ખાચા. હા,
એ પ્રભુવાળો જે હતો ને ભરતભાઈ, એ અમારે બાપુનગર રહેતા પહેલાં, પિયાવાર લાઈનવાળા, પિયાવાર પિયાવાળી લાઈનમાં રહેતા.
ભરતભાઈ. હા હા. હમ.
ત્યાં બાજુમાં જ અમારી દુકાન હતી સિલાઈ કામ.
હા હા.
એટલે ઓળખીએ. એ તો એક્સપાયર થઈ ગયા ને.
હા, એ ભાઈ બિચારા જતા.
હા, બે ભાઈઓ હતા, બે કે ત્રણ ભાઈઓ હતા.
ત્રણ ભાઈ.
બાપુનગર પહેલાં રહેતા કલકત્તા બાપુ. ઠીક, હાલો ધર્મેશભાઈ, જય સ્વામિનારાયણ.
એક આ તેજસ પટેલ આવે જો,
બતાવો, પતલા એવા છે ને, કેન્સર હોસ્પિટલ આવી છે ને તો ઓળખી જાય. કયા આ આ ટકાવાળા છે?
આ ટી શર્ટ પહેર્યું ને? હા, એ નહીં, આ આ વાળા, આ આ આ ભરાઈ ગયા હમણાં ટકો હતો ને આ, બસ આ જો.
ના, એ નહીં. હા, અને આ નહીં, આ તો આ તો નાની.
આ નહીં, એમ નાની ઉંમર. આ તો મેં કીધું આ તો પદ્મશ્રી મળેલો હતા.
તમે પ્રદૂષણ બોલ્યા ને એટલે પછી મારે જે હતું ને હકીકત એ કેવું પડ્યું તમને, એટલે તમને ખ્યાલ આવે.
હા હા
ને દીપકભાઈ પટેલ ન્યુરો સર્જન અહીંયા વિપુલ દુધિયા ડેરી,
હા, દુધિયા ડેરી. હા,
વિપુલ ત્યાં એની હોસ્પિટલ છે મોટી, પ્રમુખ ક્લિનિક, પ્રમુખ ક્લિનિક.
પ્રમુખ ક્લિનિક. હા.
એ ચાર પાંચ જણાની ટીમ હતી. એક તેજસ પટેલ, પછી આ દીપકભાઈ પટેલ, પછી કેજી પટેલ, કનુભાઈ પટેલ કરી, એ બધા એ બધા એ ગ્રુપમાં
હમ
એને હારે અમે હતા.
હમ હમ. નહીં નહીં, સારું.
જ્યાં સુધી ભગવાનની સેવા કરાવી ત્યાં સુધી કરી, બાકી હારી છે.
ડાયાબિટીસ રિવર્સ આવે ન આવે? રિવર્સ પંદર વર્ષ કામ કર્યું, રિવર્સ ઘણા કહેતા આવી જતી હોય એવું.
પછી એમાં એવું થાય કે રિવર્સ ક્યારે આવે કે ત્યારે તમે તમે બમ્પ આવ્યો ને બમ્પ ને બ્રેક ન મારો ને તો ગાડી આમ શું થાય, કૂદકો કૂદકો મારે ને એટલે એનો મતલબ સમજે ને કે બ્રેક આવીને એટલે તમારે ત્યાં બમ્પ આવ્યો એટલે તમારે સ્ટોપ કરી દેવી પડે.
હા હા, કૂદકો મારે. હા
એમ ડાયાબિટીસની અંદર તમારા જે લક્ષણો બતાવ્યા હોય, જે તમને રોજિંદા ખાવા પીવાનું લેખવું હોય એ પ્રમાણે તમે કરો ને તો તમારે બમ્પ આવે ને તો તમે કૂદકો મારો તો વાંધો ન આવે.
હા, હમ હમ હા બોલો.
પછી તમે નો એડજસ્ટ કરો, બમ્પ આવે એટલે તમે કૂદકો મારજો, કંઈ ધ્યાન ન રાખો ખાવા પીવાનું, એટલે પછી ડાયાબિટીસ આવે જ નહીં. એમાં કંઈ નવી નહીં. હે ઠીક, હાલો તમે જય સ્વામિનારાયણ.
જય સર. હા, એ વોઇસ વગરનું આવે, વોઇસ વગરનું મળી રહે.
શેનું? અચ્છા, ઓ અરે આ ઉપાધિ કરી આ બધા નાખીને આપણને એમ થાય કે હું આપણને કહે છે કે પછી આમાં ઈશારો કરે ને તઈ ખબર પડે કે આ તો નાખી દીધું છે અંદર.
હા, વાંધો નહીં, મૂકો. નહીં, એમ તો કાચું ખાવ તો આવતી છે લગભગ, ઘણા કહેતા હોય ઘઉં મેકી દેવી ને કાચું ખાલી ખાઈ તો કંટ્રોલ રહે રહે ને.
હા એમ કરો, હા એમ કરો,
વાત સાચી. મારા મારા બાપા છે, મારા પપ્પાના મોટા ભાઈ, એને ડાયાબિટીસ ફૂલ હતી. તેણે ઘણા ટાઈમથી લગભગ ચાર ઘઉં ઓછા હાવ, એને ક્યારેક પ્રસંગ હોય ત્યારે ખાય, ક્યારેક પ્રસંગ બહાર હોય ને ત્યારે જ ખાવાની, બાકુ બધું કાચું જ ખાય.
ઘઉં ઓછા કરી નાખે ને.
દિવસે કાચું, આજે કાચું, બપોરે કાચું.
હા બો જો ભાઈ જીવવા માટે બધું કરવું મેન વસ્તુ.
હા
તમારી પાસે પૈસા ભલે કરોડો રૂપિયા, બરાબર, પણ તમારે જીવવા માટે જે ડૉક્ટર આધીન જે કે ને એ એ કરવું.
હા, એ કરવું પડે,
પછી આપણે એમ કહીએ કે આ તો ઘાસ ગાય ખાય, એ ગાય ખાતી હોય ત્યારે ગાય ખાય ને આપણે ગાય થઈ જવું પડે.
જવું પડે. હા, નહીં નહીં,
હે પછી એવું પછી મરવા માટે પછી જો મરવું હોય તો પછી ગાયને આવું નહીં જોવાનું, તો પછી ખાધા કરવાનું, અને જીવવું હોય તો ગાય સામે જોવાનું કે જે આ કાચું ખાય તો આપણે જવું
હા હા, તો પછી ખાધા કરવા. હા, એમ કે ઘણા.
એમ કે જેવું છે. એટલે જે વસ્તુ છે ને એ આપણે આપણે પોતાને ફોલો કરવી પડે.
ડાયાબિટીસ હોય ને તમે લાડવા ખાઓ કેમ મેળ આવે? ટીકડી પર લેવી જ પડે વધારે,
ટીકડી લ્યો, પણ ટીકડીને સામે તમે પાછું દાબી જાઓ તો પછી એનો મતલબ શું થાય?
દાબી જાય.
હે ટીકડીને સામે તમે એ રીતનું કરો તો તમે જીવનમાં પછી સ્વાભાવિક છે. પછી આપણે એમ કહીએ આ ભાઈ આમ હતું તે હતું. ભાઈ મોત છે ને, મોતને એવું નથી કે કંઈ થવાથી મોત આવે, મોત ગમે ત્યારે આવે માણસ. પણ તમારે એક વસ્તુ એવી છે કે તમારા જીવનની અંદર નૈતિકતા, ધર્મતા, કે જે આધ્યાત્મિક જીવન હોય, તમારો ઘર પરિવાર છે એને તમારે હાચવીને પહેલાં રહેવું પડે. મેન વસ્તુ છે. પછી તમે ડૂબકી માર્યા કરો, બીજે કોથળી પીવા મળો તો પછી એમાં ભગવાન શું કરે?
છે નહીં નહીં.
કાંઈ કરે.
હે, હવે તમારી દુકાન હોય ને તમે દુકાને આવો જ નહીં તો આગળ તમે કહો મારી પાસે મારી માથે આટલું દેણું છે, અમારે કેમ, પણ તમે મહેનત કરો તો દેણું નીકળી જાય. એમાં કંઈ કોઈ વસ્તુ કોઈ વસ્તુ જીવનમાં એવું નથી કે અસંભવ, બધું સંભવ છે, પણ તમારે એની પર જવું પડે,
હા, જવું પડે, મહેનત કરવી પડે.
મહેનત. દુઃખ તો કોની માથે નથી પડતું, સંકટ કોની ભોગ છે.
હા, દુઃખ તો ભગવાને ભોગ્યું છે, તો આપણે શું કહેવાય?
હા, ને આજે સંતો મહંતો છે, આજે એક વસ્તુ છે એનામાં જ્ઞાન હશે ત્યારે આપણને આપે ને.
હા
આજે તમે ભણેલા હોય તો તમે તમારા છોકરાને કહી શકો, તમારા દુકાનમાં ગમે એ વસ્તુ હોય તમે બધી લઈને રાખો, એટલે કોઈ પણ કસ્ટમર આવે તમે કે આ જોઈ આ છે, આ થઈ ગયું. એમ સંતો સ્વામી પાસે જે માણસ જાય એના એને ખ્યાલ આવી જાય કે આ માણસને આ આ જ્ઞાનની જરૂર છે, એ લે એટલે ઓટોમેટિક સારું થઈ જાય.
હા,
કાંઈ કરે એની પાસે હોય તો નહીં, રહેવું પડે ને પાછું સજાગ રહેવું, જવું પડે.
એની પાસે હોય તો આપે. હા, તૈયાર રહેવું, સજાગ રહેવું પડે, જવું પડે. હા,
આપણે બહારગામ જવું હોય તો આપણે બસમાં આપણે જવું પડે, બસ આવે નહીં. આ
બસ કઈ ન આવે.
ચાલો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું લેવું?
ઓલું લેવું.
કેવું લેવું?
પેલા ચાલો સ્પીકર મારે ચેક કરવાનું.
કેવું સ્પીકર?
આ લાયો.
તો સ્પીકર લેવું છે કે હું ચેક કરું?
એ ચીપ ને એવું બધું જ લેવું જ પડશે ને, આ સો વાળી ચીપ ને બધું.
સ્પીકર એ હતું, સ્પીકર તને બતાવ્યું હતું?
હા, તો હશે હશે, મારા પાસે પડ્યું છે.
ઓહો, આવડું મોટું પીડ્યું.
સારું, ચેક કરવા.
નવું છે કે જૂનું છે?
જૂનું જોઈએ ને, ઓલી ગાડીમાંથી નીકાળ્યું છે. આવે ને મારે છે, એમાંથી નીકાળ્યું છે. ચેક કરવા શરૂ છે. મને મારા પાસે ચાર્જિંગની આ પિન આવી પડી છે.
એક કામ
નહીં હાલે ને તો. અને આ મોટર હકાવવાની છે લિથિયમ સેલથી, હાલી જાય.
એ ખબર ના પડે. તું બધું ઓકોટ ઓકોટ પૂછતો મને.
ચેક. હે, અરે મારી સાયકલમાં મોટર લગાવીએ પંખા સાથે તો લિથિયમ સેલ હાલવી જોઈએ ને, હાલે તો પછી લઉં ને એમ, નકર કાર વગર ને પછી નો હાલી તો મારે તો પછી પડી રહે એટલે.
હમ.